નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકસો અડસઠ, એકસો ઓગણસિત્તેર અને એકસો સિત્તેરની જોગવાઈઓ જોઈશું. જોઈએ પહેલા એકસો ને અડસઠની જોગવાઈઓ. હા, એકસો અડસઠ, રાજ્યોમાંના વિધાનમંડળની રચના. મિત્રો, આ જે કલમ છે પરીક્ષા માટે અગત્યની છે. એકાદ માર્ક્સનો સવાલ આમાંથી પૂછાય છે. દરેક રાજ્યનું એક વિધાનમંડળ રહેશે, જે રાજ્યપાલ અને બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યમાં બે ગૃહનું, બીજા રાજ્યોમાં એક ગૃહનું રહેશે. મિત્રો, પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી સવાલ છે. રાજ્યનું જે વિધાનમંડળ છે એમાં કોનો સમાવેશ થાય છે? તો એમાં જો જવાબ છે એ બે જવાબ છે. વિધાન પરિષદ હોય તો એમાં ત્રણ ઘટકો આવે. કોણ? રાજ્યપાલ, વિધાનસભા અને વિધાન પરિષદ. અને જો રાજ્યમાં એક જ ગૃહ હોય તો એના જવાબમાં શું આવે? બે, રાજ્યપાલ અને વિધાનસભા. બીજો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ જે વારંવાર પૂછાય છે કે કયા રાજ્યોમાં કયા રાજ્યોમાં વિધાન પરિષદ છે અથવા કયા રાજ્યમાં વિધાનમંડળ બે ગૃહનું છે, વિધાનસભા અને વિધાન પરિષદ. તો બિહાર, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ રાજ્યોમાં વિધાન પરિષદ પણ છે અને વિધાનસભા છે, રાઈટ? બાકીના બીજા રાજ્યોમાં એક જ ગૃહ છે, જેમ કે ગુજરાત, તો અહીંયા માત્ર વિધાનસભા છે, વિધાન પરિષદ નથી. એટલે પરીક્ષામાં પૂછાય છે. રાજ્યના વિધાનમંડળના બે ગૃહો હોય તો એક વિધાન પરિષદ અને બીજું વિધાનસભા એ નામે ઓળખાશે. જો બે ગૃહો હોય તો એક વિધાન પરિષદ અને બીજી વિધાનસભા. હા, રાજ્ય વિધાનમંડળ જો બે ગૃહનું બનેલું હોય તો એમાં રાજ્યપાલ, વિધાન પરિષદ અને વિધાનસભાનો સમાવેશ થાય છે. પરીક્ષા માટે ધ્યાનમાં રાખવાનો મુદ્દો એ છે કે બે ગૃહ હોય તો રાજ્યનું વિધાનમંડળ એ ત્રણનું બનેલું હોય, રાજ્યપાલ, વિધાનસભા અને વિધાન પરિષદ. અને બે ગૃહ હોય તો એ બેનું, રાજ્યપાલ અને વિધાનસભા.
રાજ્ય વિધાનમંડળ જો એક જ ગૃહનું હોય તેમાં રાજ્યપાલ અને વિધાનસભાનો સમાવેશ થાય છે. આપણે જોયું કે આ છ રાજ્યો છે, એ છ રાજ્યોમાં દ્વિગૃહી છે. પરીક્ષા માટે એક પાસનો સવાલ પૂછાય છે કે કયા રાજ્યોમાં વિધાનસભાની સાથે સાથે વિધાન પરિષદ છે, તો એ આ છ રાજ્ય છે, રાઈટ? જોઈએ એના પછીનો મુદ્દો, કલમ નંબર એકસો ને ઓગણસિત્તેર, રાજ્યોમાં વિધાન પરિષદની નાબૂદી અથવા રચના. આ કલમ પણ કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે કે રાજ્યમાં વિધાન પરિષદની રચના અથવા એને નાબૂદ કરવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે, તો એકસો ને ઓગણસિત્તેરમાં. જોઈએ એ માટે કઈ જોગવાઈ છે. અનુચ્છેદ એકસો અડસઠમાં ગમે તે મજકૂર હોવા છતાં વિધાન પરિષદ દ્વારા રાજ્યોમાં વિધાન પરિષદ નાબૂદ કરવા અને વિધાન પરિષદ વગરના રાજ્યોમાં વિધાન પરિષદની રચના કરવા માટે, એટલે કે જ્યાં વિધાન પરિષદ છે ત્યાંથી વિધાન પરિષદ નાબૂદ કરવા અને જ્યાં વિધાન પરિષદ નથી તેવા વિધાન પરિષદની સ્થાપના કરવા માટે કઈ જોગવાઈ છે જોઈએ. તો તે રાજ્યની વિધાનસભા કુલ સભ્ય સંખ્યાની બહુમતીથી સભામાં હાજર રહીને મત આપનાર સભ્યોની ઓછામાં ઓછી બે તૃતીયાંશ બહુમતી તે મતલબનો ઠરાવ કરે. પહેલી રિક્વાયરમેન્ટ એ છે કે જે તે રાજ્યની વિધાનસભા બે તૃતીયાંશ સભ્યો જે હાજર છે એમાંથી બે તૃતીયાંશ સોરી બે તૃતીયાંશ સભ્યોની બહુમતીથી ઠરાવ પસાર કરે અને એ ઠરાવને સંસદ મંજૂરી આપે. બે શરતો છે. વિધાનસભામાં એ ઠરાવ પસાર કરવામાં આવે અને હાજર સભ્યોની બે તૃતીયાંશ બહુમતી, સાદી બહુમતી નહીં, યાદ રાખો, બે તૃતીયાંશ બહુમતીથી એ ઠરાવ પસાર કરીને સંસદને મોકલવામાં આવે અને સંસદ જો પછી એને સ્વીકાર કરે તો એ રાજ્યમાં વિધાન પરિષદની રચના થઈ શકે અથવા વિધાન પરિષદ નાબૂદ કરવું હોય તો નાબૂદ થઈ શકે. આ આ જોગવાઈ આમાં આપી છે. ખા ખંડ એકમાં દર્શાવેલ કોઈ કાયદાની અંદર તે કાયદાની જોગવાઈઓના અમલ માટે તેમાં આ બંધારણને સુધારવા માટે જરૂરી જોગવાઈઓનો સમાવેશ થવો જોઈએ. સંસદ આવશ્યક ગણે તેવી પૂરક, આનુષંગિક અને પારિમાણિક જોગવાઈઓ પણ તેમાં સમાવેશ થઈ શકશે. એટલે કે જો રચના થાય તો સંસદ એ માટેની બીજી આનુષંગિક એટલે એની સાથે જોડાયેલી જોગવાઈઓ સંસદ દ્વારા એમાં કરી શકાશે. જોઈએ એના પછીનો મુદ્દો, હા, ઉપર જણાવેલ કોઈ કાયદો અનુચ્છેદ ત્રણસો અડસઠના હેતુ માટે બંધારણીય સુધારો ગણાશે નહીં. એક આ મુદ્દો આની સાથે જોડાયેલો છે કે કોઈ રાજ્યમાં વિધાન પરિષદની સ્થાપના એ બંધારણીય સુધારો ગણાતો નથી, અથવા કોઈ રાજ્યમાંથી વિધાન પરિષદને રદ કરવાની જોગવાઈ એ બંધારણીય સુધારો ગણાતો નથી. કલમ નંબર ત્રણસો અડસઠ પ્રમાણે એ બંધારણીય સુધારો ન ગણાય. વિધાન પરિષદનું સર્જન કે વિસર્જન જે તે રાજ્યની વિધાનસભાએ કુલ સભ્ય સંખ્યાની બહુમતીથી અને હાજર રહેલા કુલ સભ્યોની બે તૃતીયાંશ બહુમતીથી પસાર કરેલા ઠરાવને આધારે સંસદ કાયદો બનાવીને એ કરી શકે છે. પછી એ કાયદો સંસદ બનાવે, ઠરાવ જે તે રાજ્યની વિધાનસભા દ્વારા. વિધાન પરિષદનું સર્જન કે વિસર્જન એ અનુચ્છેદ ત્રણસો અડસઠના હેતુઓ માટે એ બંધારણીય સુધારો ગણાતો નથી, એ આપણે જોઈ ગયા. જોઈએ એના પછીની કલમ, કલમ એકસો ને સિત્તેર, વિધાનસભાઓની રચના. વિધાનસભાઓની રચના. મિત્રો, આ કલમ પણ પરીક્ષા માટે અગત્યની છે અને આમાંથી કેટલીક વાર પ્રશ્ન પૂછાય છે. દરેક રાજ્યની વિધાનસભા રાજ્યમાંના પ્રાદેશિક મતદાર મંડળમાંથી સીધી ચૂંટણી પસંદ કરીને વધુમાં વધુ પાંચસો અને ઓછામાં ઓછા સાઠ સભ્યોની બનેલી રહેશે. મિત્રો, બે જોગવાઈઓ છે. વિધાનસભાની રચના કઈ રીતે થશે? મતદાર મંડળ દ્વારા સીધી ચૂંટણી. બીજો મુદ્દો કયો છે? એની સંખ્યા કેટલી, જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. વધુમાં વધુ કેટલી? પાંચસો વિધાનસભાની સભ્ય સંખ્યા. ઓછામાં ઓછી કેટલી? સાઠ. રાઈટ, આ વસ્તુ છે એ ધ્યાનમાં રાખવાનું છે. વિધાનસભાની સભ્ય સંખ્યા વધુમાં વધુ પાંચસો અને ઓછામાં ઓછી સાઠ. રાઈટ, હવે જોઈએ એના અનુસંધાનમાં ચોરાશીમાં બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર એકની કલમ પાંચ પ્રમાણે બે હજાર છવ્વીસના વર્ષ બાદ જે વસ્તી ગણતરી કરવામાં આવે તેના આંકડા જાહેર ન થાય ત્યાં સુધી રાજ્યની વિધાનસભાની બેઠકો ઓગણીસો ને એકોતેરની વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે રહેશે. એક આ વસ્તુ ધ્યાનમાં રાખો. હાલ જે તે રાજ્યમાં, દાખલા તરીકે ગુજરાતમાં જે વિધાનસભાની જે બેઠકો છે એ બેઠકો કઈ વસ્તી ગણતરીના આંકડા પ્રમાણે છે? ઓગણીસો ને એકોતેરની. ક્યારે ફેરફાર થશે? બે હજાર છવ્વીસની વસ્તી ગણતરીના આંકડા બહાર પડે પછી એમાં ફેરફાર થશે. ત્યાં સુધી ઓગણીસો ને એકોતેરની વસ્તી ગણતરી પ્રમાણે એની સભ્ય સંખ્યા રહેશે.
હા, વિધાનસભા માટે મહત્તમ બેઠકો કેટલી? પાંચસો. ઓછામાં ઓછી સાઠ નક્કી કરવામાં આવી છે. પણ કેટલાક જે નાના રાજ્યો છે જેને અપવાદરૂપ કહી શકાય, તો એમાં સંખ્યા સાઠથી ઓછી છે. કયા રાજ્યો છે જોઈએ તો એમાં ગોવામાં ચાલીસ છે, મિનિમમ સાઠ, પણ ગોવામાં ચાલીસ છે, મિઝોરમમાં ચાલીસ છે અને સિક્કિમમાં વિધાનસભાની સંખ્યા કેટલી છે? માત્ર બત્રીસ છે. અને સૌથી વધુ બેઠકો એ ઉત્તર પ્રદેશમાં છે, ચારસો ને ત્રણ છે. રાઈટ મિત્રો, બંધારણ માટે અમારા બે ખૂબ જ અગત્યના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે આ પુસ્તક ખૂબ ઉપયોગી છે. જ્યારે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલમાં અભ્યાસ માટે છે, જેમાં એકથી છેક સુધીની બધી જ કલમો સમજૂતી સાથે સ્પષ્ટીકરણ અને આનુષંગિક જોગવાઈઓ એમાં આપેલી છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં હોય છે, દિવસ વિશેષ હોય તો એની વિગત, દરરોજ ક્વિઝ મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો જુદી જુદી પરીક્ષામાં પૂછાય છે એની વિગત અહીં આપે છે. માત્ર બે જ પરીક્ષાને હું તમને વિગત આપું છું કે સાત એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલ GPSCની પ્રિલિમ પરીક્ષામાં માત્ર અગિયાર દિવસનું કરંટ અફેર્સ, અગિયાર દિવસનું કરંટ અફેર્સ એટલે માત્ર ત્રણ પેજ, ત્રણ પેજમાંથી ઓગણીસ પ્રશ્નો પરીક્ષામાં પૂછાયા હતા. બે હજાર ત્રેવીસની જે પરીક્ષા પ્રિલિમ લેવાઈ તો એમાં માત્ર આઠ દિવસના કરંટમાંથી, આઠ દિવસનું કરંટ એટલે લગભગ બે અઢી પેજમાંથી વીસ માર્ક્સના પ્રશ્નો પૂછાયા હતા. આવી જ અમારી એક બીજી ટેલિગ્રામ ચેનલ છે, તે છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારી જે બધી પોસ્ટ છે એ ઇન્સ્ટાગ્રામ પર પણ મૂકીએ છીએ, તો અમે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરી શકો છો. વધુમાં આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.